નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર સામાન્ય જ્ઞાન ચેપ્ટર નંબર તેર તરત પછી શું આવશે એના વિશે આજે આપણે જોઈએ. તો જો નીચે આપેલા આકારોનો કાળજીપૂર્વક અભ્યાસ કરી સૂચવ્યા મુજબ કરો. નીચે આપેલી દરેક શ્રેણીમાં તરત પછી કયું પ્રતીક આવશે એ આપણે દોરવાનું છે. તો પ્રથમમાં તમને એક લંબચોરસ બોક્સ આપ્યું છે અને સરખા ચાર ભાગ કરેલા છે અને દરેક ભાગમાં અલગ અલગ જગ્યાએ બ્લુ લાઇનમાં લાઇનિંગ કરી છે. હવે જુઓ, પ્રથમ ચિત્રમાં કઈ જગ્યાએ રંગ પૂરેલો છે એ જુઓ. બીજા ચિત્રમાં આ બોક્સમાં રંગ પૂરેલો છે, ત્રીજા બોક્સમાં આ જગ્યાએ અને ચોથા બોક્સમાં આપણે આ જગ્યાએ રંગ પૂરીશું, બરાબર? તો આ લંબચોરસ બોક્સના સરખા ચાર ભાગ કરવાના છે તમારે, અને સરખા ચાર ભાગ કર્યા પછી તમારે આ જગ્યાએ રંગ પૂરવાનો છે, બરાબર? હવે બીજું જુઓ કે વર્તુળ આપ્યું છે, એના પણ સરખા ચાર ભાગ કર્યા છે. હવે કઈ જગ્યાએ રંગ પૂરેલો છે એ આપણે જોઈશું, બરાબર? તો પ્રથમમાં જુઓ, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં રંગ પૂરેલો છે, આ ભાગમાં છે, બીજા ચિત્રમાં આ ભાગમાં છે, ત્રીજા ચિત્રમાં આ ભાગમાં છે અને ચોથામાં આપણે આ જગ્યાએ રંગ પૂરીશું, બરાબર? તે વર્તુળના સરખા ચાર ભાગ કરવાના છે તમારે, અને ચાર ભાગ કર્યા પછી તમારે ઉપરના ભાગમાં આ ભાગમાં રંગ પૂરવાનો છે, બરાબર? હવે નીચે જુઓ કે એક લંબચોરસ આપ્યું છે, બરાબર, અને નીચે લાઇનિંગ કરી છે. તો એમાં પ્રથમ એક નાન નાનું લંબચોરસ કરેલું છે લાઇનિંગ કરીને, પછી બીજામાં બીજી લાઇનિંગ કરી છે, ત્રીજામાં ત્રીજી કરી છે અને ચોથામાં આપણે ચાર કરવાની છે લાઇનિંગ, બરાબર? એટલે આ મુજબ તમારે ચાર લાઇનિંગ દોરવાની છે. આ મુજબ તમારે ચાર લાઇન વ્યવસ્થિત માપપટ્ટીની મદદથી કરવાની છે. હવે નંબર ચાર જોઈએ. તો જુઓ કે ગુણાકારની નિશાની, બરાબર, ચોકડી કરેલી છે અને લાલ ટપકું કર્યું છે. તો દરેક જગ્યાએ ચોકડી છે. હવે જુઓ, આ જગ્યાએ ચોકડી લાલ ટપકું કર્યું છે, બીજા ચિત્રમાં આ જગ્યાએ છે, ત્રીજામાં આ જગ્યાએ છે અને ચોથામાં આપણે ઉપરની સાઈડ કરીશું. તો નિશાની તો આપેલી છે, ખાલી આપણે લાલ કલરથી તમારે આ જગ્યાએ વર્તુળ કરીને રંગ પૂરવાનો છે. હવે નંબર પાંચ જુઓ, બરાબર, કે પ્લસનું નિશાન આપ્યું છે અને વચ્ચે લાઈન આડી કરી છે. જુઓ, પ્રથમમાં આ જગ્યાએ છે, બીજા ચિત્રમાં આ જગ્યાએ છે, ત્રીજામાં ઉપરની તરફ છે, તો ચોથામાં આપણે આ બાજુ કરીશું, બરાબર? એ મુજબ તમારે કરવાનું છે. તો તો અહીં તમારે આ મુજબ કરવાનું છે, પ્રથમ, બીજું, ત્રીજું અને ચોથું આ મુજબ તમારે દોરવાનું છે વ્યવસ્થિત, બરાબર? નંબર છ જુઓ તો નંબર છમાં તમે જુઓ, પ્રથમ આકૃતિ જે છે એવી જ બીજામાં છે, પરંતુ જે વર્તુળ પ્રકારે દોર્યું છે અર્ધવર્તુળ, એમાં તીર બદલાઈ ગયા છે, બરાબર? આ બાજુ કર્યા છે. જુઓ, આકૃતિ એવી ને એવી જ છે. હવે આકૃતિ આપણે ત્રીજા ચિત્રને અનુકૂળ દોરીશું તો આકૃતિ એ મુજબ જ તમારે દોરવાની છે, બરાબર? અને તીર હવે બદલી નાખવાના છે. હવે તમારે નીચેની તરફ તીર કરવાના છે, એટલે કે ચલો આ બાજુ તીર કરીશું અને ઉપર બે ટપકા કરીશું આપણે, બરાબર? એ ટપકા કરવાના છે બે, એ મુજબ કરવાનું છે. હવે નંબર સાત જુઓ, બરાબર? સાથિયાનું ચિહ્ન આપ્યું છે અને અંદર નાના વર્તુળ કરેલા છે. તો જો પ્રથમમાં આ જગ્યાએ છે, બીજામાં બે ટપકા, ત્રીજામાં ત્રણ કરેલા છે અને ચોથામાં ચાર કરવાના છે આપણે. તો આ મુજબ તમારે ચાર નાના વર્તુળ દોરવાના છે અંદર. નંબર આઠ જુઓ, બરાબર? એમ પ્રકારે અંગ્રેજીના મૂળાક્ષર એમ પ્રકારે આકૃતિ દોરેલી છે. તો જુઓ, ઘડિયાળની દિશાની મુજબ એ ફરે છે, બરાબર? ઘડિયાળમાં જે કાંટો ફરે એ મુજબ ફરે છે. જુઓ, પ્રથમમાં આ મુજબ છે, પછી એ આ મુજબ થાય છે, પછી ઉપરની તરફ થાય છે. તો હવે આ મુજબ એ દોરાશે, બરાબર? તમારે આ મુજબ દોરવાનું છે. હવે નંબર નવ જોઈએ. તો જુઓ, સ્વામિનારાયણના ચાલના જેવી આકૃતિ છે, બરાબર? એ પણ ઘડિયાળની દિશાની મુજબ ફરે છે. હવે જુઓ, બરાબર? આ છે, તો હવે ત્યાં ઉપરની તરફ થઈ જશે, બરાબર? એ મુજબ તમારે કરવાનું છે. નીચે જુઓ કે એક ટપકું છે પ્રથમ આકૃતિમાં, બીજામાં બે ટપકા આપેલા છે, ત્રીજામાં ત્રણ આપેલા છે, તો ચોથામાં ચાર ટપકા તમારે કરી દેવાના છે, બરાબર? આ મુજબ થોડા મોટા કરવાના છે વ્યવસ્થિત. તમારી જોડે સ્કેચ પેન હોય તો સ્કેચ પેનથી પણ કરી શકાય. હવે નંબર અગિયાર જુઓ, બરાબર? તો જુઓ, તીરમાં દોરેલા છે એની વિરુદ્ધ દિશામાં છે, બરાબર? જેવું છે એવું જ દોર્યું છે, ખાલી તીરની દિશા બદલી છે. તો આપણે પણ એ મુજબ કરીશું. જુઓ, એની વિરુદ્ધ દિશામાં કરવાનું છે, બરાબર? આ મુજબ તમારે દોરવાનું છે, વ્યવસ્થિત માપપટ્ટીની મદદથી દોરવાનું છે.
હવે જે ઘડિયાળનો કાંટો હોય એ મુજબ આપણને દર્શાવ્યું છે તીર જુઓ, બરાબર? પ્રથમમાં ઉપરની તરફ છે, બીજામાં એનાથી વિરુદ્ધ દિશામાં છે, ત્રીજામાં જુઓ તો ચોથા ચિત્રમાં આપણે એનાથી વિરુદ્ધ દિશામાં દોરીશું, બરાબર? તો આ મુજબ તમારે દોરવાનું છે વ્યવસ્થિત. હવે એક નંબર તેર જુઓ, એક લંબચોરસમાં એક ટપકું છે પ્રથમમાં, બીજામાં બે છે, ત્રીજામાં ત્રણ છે, તો ચોથા લંબચોરસમાં ચાર ટપકા તમારે બ્લેક રંગથી કરવાના છે આ બાજુ, બરાબર, ખૂણામાં. ઓકે, તો આ નોટબુકમાં વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાની છે. Okay, thank you.